એ રાહુલભા, આ તો કેટલી ઝેપટ આઈ યાર, જો કે યાર.
તળકા ઉપર ધોવા કે ધોવો આમ.
આ બધું બહાર મેલજો લેજો.
લાવ પકડી લાવ, પકડી લાવ, પકડી લાવ.
એ લોકો નહીં કોઈ તાર બાઇટિંગ તે લઈને હજુ યાર.
ભાઈ, બાઇટિંગ નો કોમ આવવાનું છે. કોને અંગાત લાવ લાવ, તો ભંગાર વેચી માર લાવ.
લે પણ થોડા એ ઉભા રહેજો. તો આટલો બોરે ભત્રીજા.
આ બધા લે.
બસ લે.
ઈ કરો, તમે બધા સાફ કરી દો તાર.
ચાલ. એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
એ રે વરો. આગળ આઈ યાર, સાફ કરો દો.
એ આ ચશ્મા કેવા આઈ?
વળા છે આજે.
હાથ ઉપર, હાથ ઉપર,
જો. કયો?
હાથ ઉપર.
હા, કેવો લાગી જો.
તારા બાઈક તારો બધું ચલાવી
હા યાર, આ તો અસલી બંદૂક છે.
એ મેલ દે, મેલ દે, ઉભા રહેજો.
ગોળીઓ છે, ગોળીઓ મારી લો.
આજે આ સારું કામ કરે યાર. મેકાતું જ નહીં, જોઈ લેજો.
કાંઈ
નહીં વેકાતું.
નહીં મેકાતું?
એ તો હવે દવાનો ટાઈમ હવે થાય,
નહીં પીધો.
ચમ હવે
હવે ટાઈમ છે દવાનો.
અચ્છા અચ્છા.
ટાઈમ થયો?
આ બધા છોકરા.
લો જવા દો બહાર, જવા દો. તે જઈને આપવો જઈને આપ ભાઈ, તાર લેવું હોય તો.
હા, પગાર.
પગાર
પગાર એટલે તું તો નોકરી નહીં આવે ભાઈ.
જાઓ.
એનર્જી ડ્રિંકનો ટાઈમ થયો નહીં યાર.
હાલ લઈએ, તું જા જઈને આય. પછી રિટર્ન આવી એટલે પાછું હાલ લઈએ. એમ કર ડોહા, સમજી ગયો?
મારે બાકી મેળવા પડશે.
તે બાકી રાખજો.
બાકી બાકી આજ તો બાકી.
ચાલશે.
સાફ કરો કે યાર, તમે તો યાર એક ના એક વસ્તુ હોય, મેલોન લો મેલોન લો, શું કરો યાર?
છેલ્લી વારમાં આવો પા. આ લેજો પૈસા અંદર મિલજો, કાબુ મારું. લે જવા દો. અરે ચાલ ધોકા બોકા બહાર કાઢો કે યાર, ઉભા રહ્યો તમે યાર.
નહીં ભાઈ, દુકાન
જોર આવે યાર યુવાને, તમે સીધા ચોથી ખોળી લાયા આવા તા.
લે પણ પધાર સારું યાર, તમને ખબર તો. બધું ટેબલ બહાર કાઢો.
ટેબલ કરીએ, ટેબલ નું બારો.
હા સમજો. એ આ થેલા બેલા બહાર લો કે યાર, ઓય ઉભા રહેવા આયો. આ લો બેઠા થેલી કર મિલો યાર. પગાર નહીં યાર, લે પા વરાગજો.
હા જોજો તમે તાર વાના તો ઉપર કોતા એનામાં તાકાત હે જોજો.
એના હમણાં ને પેલું એ થઈ ગયું તું, પેલું કહેવાય યાર ચિંબુરિયું.
શું થઈ ગયું? ચીંબુ નવું
હવે એ નવું નવું આવ્યું, ચાઇનાથી આવ્યું પાછું.
તમે નવા નવા રોગ લાવો ચાઇના બાયનાથી.
લે આ ચિંબુરિયું થઈ ગયું તું યાર.
તો આ ખુરશી લઈ જો યાર.
પેલો તો પણ કઈનો જ્યો હજી આવ્યો નહીં યાર.
એક મારો જોઈએ.
પણ કઈનો જ્યો તો હજી આવ્યો નહીં યાર.
લેતા બાલ કાપી દે.
કાકારો કાકારો વાળવા દો યાર.
બહાર જતો રહું, બહાર. રાહુલબા તો ખુરશી કેટલી ભારે યાર. એ લાલબા, આ ખુરશી કેટલી ભારે.
હા, વજન વાળી હે તો તાન.
જા દો, એ જા દો બહાર એ મજૂરો.
ચા મંગાવજો, કપ મારી.
ચા મંગાવું લે. અરે એ પેલો પાછો આવે લાલબા.
ઉત્તરાયણ હે.
અરે ઉતરણ આવી લે. એ વાડા ઉતરણ આવી.
આઈ ઉતરેણ આઈ.
દિવાળી છે.
પુરાણા માનો ઉત્તરાયણ હે.
આ ગંધ મારી રહ્યો જો.
અરે પીન આવ્યો, પીન.
લઈને આવ્યો.
નશો લઈને આવ્યો.
પીને આવ્યો છે.
હેપી હોળી.
અલે દિવાળી હા.
એ તારો બા હોળી કરવા ગયો તો અત્યારે દિવાળી આવે, દિવાળી.
હા.
હેપી હોળી.
પીધેલા ના ખબર હોય પણ.
ઉભા રહેજો પેલા, હટજો બાર વાડા પેલા આગો કરીએ.
તમે આગળ લઈ જાઓ કરી.
લે આ તો સાફે કરવાની દે તો યાર રાહુલભાઈ યાર.
એ દુકાનમાં નાખે લે દારૂ.
એ તો આગો તક યાર, આગો જા કી આગો જા યાર.
અલે હેપી હોળી.
લે રાહુલબા,
તો
હા.
આ તો હેપી હોળી કે યાર.
એના ભાઈ
પીન આવ્યો.
એ હેપી હોળી.
રાહુલબા, ઓને ના ઘેર મોકલી દો યાર હવે.
તું ઘેર જાય યાર, કોમ કરવા દે.
સારું બાળક.
અલે હજી વાર હે યાર, હું ચાલ મુબારક હજી વાર.
અલે આ જલે.
એ રાહુલબા,
હેપી હોળી.
હેપી હોળી. એ ભત્રીજા કલર લાયો?
ઓ ઓ લાવ.
આ દુકાનના કલર જ કરવાનો, પણ તું કલર જેવો થઈને આવ્યો હાલ.
પતંગ યાર.
પતંગ લાયો ને?
ઓ ઓ
આપણો પતંગ ને કલર કઈ ઉડાડશો.
પતંગ ના કરવા ગઈ ઉડાડવા.
એ તારો બાપ પતંગના કલર કરવા જા ઉપર.
દોરડી ઉપર.
હોવે હું ચડે.
લેજો લે, આ બધું બાલ લો લે તમે યાર.
હેપી હોળી.
લે સિગરેટ પીજે તું.
હું નહીં પીતો.
નહીં પીતો?
ના.
દારૂ તો પીવી, દારૂ પીવી, દારૂ.
દાઉ દાઉ.
ઓ દાઉ દાઉ દાઉ.
દારૂ દેશી.
પોતી પોતી.
હા.
પોટલી.
આ ટેટા બહુ બહુ કરે છે.
સાલ મુબારક. સાલ મુબારક. લાવ એ પેલું ખબર હા, મુખવાસ લાવ, મુખવાસ ખવડાય, મુખવાસ લાવો.
મુખવાસ લે, મુખવાસ ખા. લે બાઈટિંગ.
રાહુલ સાહેબ હેપી હોળી.
લે પાછી હેપી હોળી બોલ્યો.
મારી હતી તમારી ડોહી જતી રહી બાપડી.
લે.
અને અહીંથી જા તું, જજે ભાઈ, અમન કોમ કરવા દે તું જજે.
એ પગાર.
પગાર લે જા.
પગાર હાલ લે, ઘેર મોકલે, ઘેર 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 જા, ઘેર જજે તું, ઘેર જા.
જા તો હું ઘેર આય.
લો જા દો બાર.
હા.
એ લાલબા, પેલો હારું થી જતો રહ્યો યાર.
હા.
યાર કરો તો આપણો
એને નતો મોકલવાનો યાર, તમે ખાલી ખોટું મોકલી.
ચમ રમકડું હતું કું તમાર તો?
રમકડું નહીં, પીને આવી યાર. હવે કોમ નહીં થાય એના.
તે આપણે ચો હાલવું હતા પૈસા હતા, પૈસા નહીં હાલવા.
તમે પેલા બોલાયો નથી.
ચા બાદ મંગાવો યાર.
મંગાઈએ.
હવે જી આપણે એકલા પીવા હતા.
તો કર.
જીએ પાર્લરે.
ક્યાં પાર્લર?
આપણે જીએ એક તો.
આપણા વાળા પાર્લર જઈએ જઈએ તાર.
ઓહો.
ચાલો જવું હાલ.
મારે બધું મેલ જવા દો યાર, હજુ તો સાફે કરવા દીધી નહીં તમે યાર.
તો જમણવાર જાન.
એટલે નહીં જવાનું જમણવારમાં.
બારમાં જવાનું છે લે હવે.
કોણ તમારે ડોહી?
કેમ ડોશી જ ચીડી પડ્યો ને તમે બધા લે.
અરે હજી હવે લગન નહીં થયો ને એટલે હો રાહુલ બાપા.
કોને ડોશી મરી ગઈ?
આ તો બધા ડોશીને જ મારવા બે
કલાક ના બારમાં જવાનું.
આવું બોલે રાહુલ બાપા, આવું હો.
કાચીના
હા તમે તો બધું લાવે.
ટેટા હી ટેટા હી.
એટા જ છીએ યાર, જેને તમને ખબર નહીં પડતી એવું.
એમાં ગેસ જ નહીં, ગેસ જ નહીં પેલા હલે.
હા
બાસ્યો યાર તમે તો.
એટલે અહીંયા તો બાલસી.
શું ભલે આ તો ખતરનાક લાયા હતા. એ રાહુલ ભાઈ, હજુ દિવાળી કોમ આવે ને કોઈ?
તો આમ આવે જ ને.
હા શું કરશો? હા જુઓ શું થયું લે, આ ખતરનાક એ યાર આ તો.
ઓ જો બુઢી.
ચલા વાળા ખબર 5 રૂપિયા.
કેટલા વાળા? પોચ વાળા.
હા
હા હા, તો આજ આપણે ખરીદી કરવા જવાનું કે નહીં જવાનું?
જવાનું નહીં યાર, તાર દિવાળી આવી તો ખરીદી કરવાના જ શું કરવાના આપણે?
એવું હે? ચપ્પલ આવી
ને આરે તો પગા મારા યાર.
એટલે આ તો વાસણની વાર હજુ હોય યાર, વાર તો નહીં મારે હ.
પૈસા નહીં આલતા યાર તમે મને.
લો યાર
તો ના હોય યાર, ટેટા ખાલી ખર્ચો જ આવશે, બીજું કોઈ નહીં આવે.
300 300 હોય.
કાકા આપણે લેવા નહીં.
હા આપણે તો અંગાત જવાનું હોય પલકથી.
આ પડ્યું તો નહીં જ જો.
જતો રે, જા જતો રે, જતો રે, નહીં જોતો.
ના ચાલશે ચાલશે.
ટેટા નહીં આલો ભાવ.
અમે કાકો છો ગાધી તાર ઘેર જતો રે બકા,
ઓમેન કાકો અંગાત નહીં.
ના ચાલશે. તો લાવો ભાઈ, અડધો પગાર આપો, 100 રૂપિયા.
જાય તો મોડા આલી જાય મારો પગાર.
એ તો તાર કાકા નાખીએ જા ખાતા.
દા ખાતા નાખી.
હડો હડો, ખાતા બાતું નહીં ચાલે ને તો આ લઈને કોટો લઈને જતો રહું.
કેનલ લઈને તા ઘેરથી જા.
લે
તારો બાપે લઈ ગયો તો તે લઈ ગયે.
મારું તો અડધો પગાર લો, હું તો કહું કેસ કરવા જાઉં.
અર્જુન
રૂપિયા લે રૂપિયો.
કેસ નહીં કરવો પડે તું એમ નહીં જોયા હોય.
એક ટેટો આલી.
બોલે તારા
એ ઈવન ફીલમાં કોઈ ફરક નહીં પડતો.
તો અમે તું જંગલી ને તાર કાકો જંગલી છે.
એ કાચી જંગલી જ છે તાર.
ઈએ જંગલી કાકાને મોકલ્યા તા પા, ખબર હતા? હા રાહુલ સંગ, રાહુલ પા. હા રાહુલ ખાલી પેલો હાલ નતો બોલ્યો રાહુલ સંગ, એટલે પીધા પછી તો એ આખો ગુજરાત મારું એવું સમજાય રહ્યો તો.
તને તો બનાવી દીધા.
તારું મોન આવી રાહુલ સામે.
લડો ગોઠવાઈ ગયું.
દુકાન સાફ થઈ ગઈ.
આ બીજું બધું છે ને આપણે હમણાં મોડા કરી દઈએ પાછું, થોડું થોડું જ કરવું પડે, વધારે ના કરાય.
લાઈટે નહીં એટલે પાછી
રાહુલભાઈ જમવાનું રાખે.
લાઇટે નહીં પાઈ. લો
લાઈટ હોત તો કામ થઈ ગયું, પતી જતો હાલ.
લાઇટ વાત તો થઈ ગયો કોમ.
અરે પેન્સિલો.
પેલા બહુ ભણ્યા.
લો પકડો તમારો રિપોર્ટ, તમે મરી જવાના આવો બે દાડા.
અરે એ દિવાળી આવે યાર.
એ કાકો સારું બોલ્યા તા તે
આ રિપોર્ટ છે
હા કાકાનો ના હોય જોજો.
એટલે નપાસ થઈ ગયા તમે, જુઓ સિક્કો મારે.
એટલે અમે નપાસ જ છીએ અમે તો. હવ.
આઠમો પાસ.